આ સોમળાઈ, એક વાત કહું, મારે એડા ખરપાવા છે, પણ હવે કનું ટ્રેક્ટર લાવું ને એમ થઈને પડ્યું છે.
હા.
હું તો એમ કરું, આ મંગાઈનું ટ્રેક્ટર લાવું.
એટલે એ મંગાનું?
કેમ?
એટલે એ મંગાનું ટ્રેક્ટર વળી કોઈ દાડો લવાતું છે?
કેમ મંગાનું ટ્રેક્ટર?
એટલે એ મંગો મને બધું ગમતો જ નહીં.
નહીં ગમતો?
ના.
ચમ, એને શું કર્યું?
એટલે આ હું લાયો તો એનો બધું સ્વભાવ ધારો નહીં, મને બધું ગમતો જ નહીં.
ઓ તારી, સ્વભાવ નહીં સારો એનો?
ના, અને એને ગતું હમું આવડતું નહીં, કશું શેડતો નહીં આવડતું.
તો હવે હું શું કરું?
એટલે આવડે પેલો ખલી નહીં, ખલી?
હા.
એટલે અહીં લાવો.
ખાલી ને?
હા.
ખાલી શેઠ છે સારું ને?
એટલે આ જબ્બર છે, હું તો આને જ લાવો હોય.
સારું લ્યો, તો મને એને ફોન કરીને તમે કહી દેજો કાલ વેલા મારા ખેતરમાં આવી જાય.
એ તો કાલ આવી જાય, તમે રોખાય.
સારું લ્યો.
હજુ પેલા ચેમ ના આયા બે હજુ?
શી ખબર, એ પણ વાહણ ધોતા હશે મને લાગે.
હા, તું તાર બે બે બેરાના ગુલામ છે હો તાર.
હોય.
આપણે બે તો વાઘ છે.
હોય.
હજુ બેઠું આ વરસાદ આવતો નહીં ને આવે ને તો પછી કશું રાખતું નહીં. આ છે હમણાં મેં કાલે વાયા હતા ઓલું રાયડો ને હવે વરસાદનું કરે છે, હવે ચેરા બોધવા છે, પણ હવે કોઈ મજૂર થયો હોત તો મજા આવી ગયો. હવે ઓલા કામ બધા ભેગા થવાના છે ને, એ વાત નાખી મજૂર મળે ને તો સારું. આ ગટુ એ ક્યાં આવી છે?
હેડા ભાઈ, કેમ એકલા એકલા બોલો હે?
ઓ એટલે એકલા એકલા નહીં, મારે કાલે ચેરા બોધવાના છે, તમે આવશો?
તેરા બધો છે?
હોવે.
શેમાં બધો છે?
આપણે મેં રાયડો વાયો ને કાલે, એમાં
વે. મારા તો બગાડ્યું જ નહીં કોઈ?
બગાડે જ છું, બગાડે આવશે એટલે બધું પૂરું કરીને જાય.
હા. ચેરા બધો છે એમ?
હમ.
એ તો જોશે વળી અવરા છે તો.
આપણે હવે જવું નહીં?
વે હેડો, અહીંયા કન બેઠા છે બધા તે.
એ બે તો નવરા છે, આવતા રહે છે.
વે ફૂલડી કરતા છે બેઠા બેઠા આપણી પાસે.
ને હું તો સાચો છું ને, તો આ તો ઘડીક જવું છે, નકર તો જવું નહીં.
હા. હા હેડો.
એટલે અહીંયા અણદઈ આ શું ફોનમાં ફોનમાં પડી રહ્યા છે ને, એકલો ને એકલો ફોનમાં બહાર.
એટલે આ શું ફોનમાં આ ઇન્સ્ટાગ્રામનો જેવા જેવા વિડીયો આવે અખબારના.
હવે ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ, આ તમે હમણાં મરી જા. પેલા આજકાલના છોકરા એ હવે આખો દાડી ફોન લઈને બેઠા હોય કો. આ આપણે નેના હતા ત્યાં આપણે ચીવી ચીવી રમતો રમતા.
એ વાત તો તમારી સાચી હો.
તાન આ તમે જુઓ, એક છોકરું આમ રમત રમતું દેખાય તમને?
શું અત્યારે તો બધા ફોન લઈ લઈને બેસી જાય છે.
ગમે તે હોય ને ઓમ લઈને જાતું હોય પાછું.
હવ.
એ સોમલા ભાઈ, કને નોનું થઈ જવું છે? કને નોનું થઈ જવું છે?
એટલે આ નોનું તો બધાને થાવું છે, પણ ચો થવરાય છે અત્યારમાં નોનું કહો.
હા. કેમ?
તારે કીધું આપણે પેલા કેવી રમત રમતા તમને ખબર છે?
આપણે બે ની તો વાત જ ના થાય તાની.
તારે
ને હે અંજય, તમે કેમ નાનું આવડું સસુંદરા જેવું મોઢું કરીને બેઠા ડોશીએ માર્યા તક શું?
અમન તો નહીં માર્યા, પણ લાગે તમને વાહણ ઘવા બિહાર દીધા છે.
ના રે.
તમે કેમ મોડા આયા?
એટલે સોમલાભાઈ, મારે થોડું કોમ હતું ને એટલે મોડું થઈ ગયું. ને પછી આ ગટુભાઈ ના આયા.
ઓ,
વે.
એટલે અમે તો વાત કરતા કીધું આપણે પેલા કેવું રમતા.
હા. રમવાની તો કોઈ વાત જ નહીં ને આપડે તો.
તારે
હે કબડ્ડી, ખો ખો.
અત્યારનો છોકરો તો એવું ના રમી કરે પા.
અત્યારમાં તો અહીંયા ફોન ફોન બીજું કોઈ હોતું જ નહીં.
હવ ફોન સિવાય કોઈ હતું જ નહીં ને હાથમાં.
ઓહો, આ તો બધા હવારે આવી ગયા છે.
ઈટાભાઈ આવો.
હવે તમે જ મોડા આયા.
હવેલા નહીં, તમે મોડા આયા છો એમ કહો.
વહાણ ધોવા.
ઓલી ખુરશી પડી લાઈન બેહો તો.
અરે શું કોમ હોય ખેતર?
અમુક ને શું બાપડે લે વાહન ધોવાનું ને એટલે આવું થાય.
ઓવે.
અરે ખેતરમાં કોમ હોય થોડું.
વાહન બાહન કશી ના
હવે થોડું રાખે તમારો લે
હું ધોવા જઉં.
જાજો પછી. સહી કબડ્ડી કોઈ વાતો કરતો હતો કોક?
એટલે એ તો આપણે પેલા ચેવું રમતા
એ તો
ઓહો, પેલા તો વાતો ના, અત્યારે છોકરા ભૂલી જ જશે
તારે.
એવું તો કોઈને આવડતું જ નહીં.
બધા ઘરમાં ને ઘરમાં.
મન તો ગમતી તો હંતા કુડી જબર ગમતી હો.
ને હું
હે, આને ખબર છે?
ને આમાં તો ને હું હંતા હતો ને તો કોઈના હાથમાં તો આવતો જ નહીં.
ઓવે.
તમે ગોતી ગોતીને થાકી
એક પેલો લેબડા પર હંતાડા પસતો હોય તો અહીં એવા પસાડા લેબડા પરથી
પડ્યા તા ભાઈ ગયું
લેબડા ઉપર ભાગી ગયો તો
ઓવે
કાળકું
આવ્યો.
હજી તો હમું નહીં જીવ.
ના, એ તો રેડી થઈ ગયો હવે.
આને ખબર છે, પેલા આણંદે કબડ્ડી રમતા હતા ને ધૂળમાં મોઢું ખાલ દીધું તું, ખબર છે?
તાનનું હોય ને મોઢું આવું કાળું મસ્ત થઈ ગયું, બગડી ગયું છે કોણ.
હા, ઓવે.
અલ્યા આ ઘટે આપણે બે તોડવા ગદમો કેવા દબાયા હતા હેઠા કરી.
એ તો હોય.
અલ્યા
તારની હોય નાઈટ નેસી નેસી રહી ગઈ છે.
તાનની હાઈટ જ્યાંથી થઈ ગઈ છે
હે સોમા ભાઈ, ઓન મોટું ચાંદનું કાળું નહીં થયું.
હું
તારે.
આ ચડ્ડી બંડી પહેરીને ફરતા હતા ને તો કલાડી પડી હતી ને તો ડાયરેક્ટ ભાળીને તો એના ઉપર મોઢું પડે ને તારનું ઓન કાળું મજ મોઢું થઈ ગયું.
હા
અલ્યા સોમળે એક વાત કહું, મેઠઈ ખાલી વાતો કરે દાડા ના વળે,
હા.
હરી હરી.
તો શું કહી શકો?
એ તમે કાઢી નાખો કુડો ને કપટ માર વીરા વીરા, ખાલી વાતો કરે દાડા મેઠઈ ના વળે.
હે વીરાની મેઠા કો મેઠા હોબળી બેઠી તમારો પર ગાઈ પાડો.
હા, શોખ ગાયું મન તો છે ફરક પડે જ છે.
હું
તમે ઘર ઠઠાવો.
નહીં, મન તો નહીં આવડતું.
હે, આપડા રમશે હવે?
એટલે હવે આ આપણે તો શું રમા કહો, હવે ઉંમર
આ આપણે પણ ઉંમર થઈ ગઈ હવે, જે
આટલી
કેટલી થઈ ગઈ
ગોડા ગણશે.
ના, રમવું છે,
ઉંમર હવે શું હવે?
ઉમર થઈ ગયા, ઉમર થઈ ગયા.
હે?
રમવું છે.
ઉંમર થઈ ગઈ.
ઉભા રહો, ઉભા રહો. તમે નેના હતા તાર શું ખાતા? નેના હતા તાર શું ખાતા?
શાક ને રોટલો,
તો હાલ મોટા છે તાર શું ખો?
શાક ને રોટલો.
હા, તો પેલા રમતા તો હવે મોટા છે શું ના ચમ ના રમી કરો?
એટલે
પછી વળી કે
એ ગજુભાઈ,
પણ કોક ગોડા મોને સમજ્યા તમે બુડું
હા,
હા,
એ ગજુભાઈ, અત્યારે વસ્તી વાજુ કરે કે આ મોટા મોટા થઈ ગયા ને આ કેવું કરીને બેઠા છે.
એમાં શું ગોડા મોને વળી? હા,
ક્યાં ડોહલન શું આવી હુજ પડી છે?
હા, આ નાનો છોકરો થઈ ગયો છે.
પેલા તો પાછા આપણા આગેવાન બે પાછા
હું હોય
હા,
તો પણ એમ નહીં, તમે પેલા શાક ને રોટલો ખાતા ને હાલે શાક ને રોટલો જ ખો છો.
કે વાંચું ઊંધી ઉકલી છે.
તો હાથી લે.
હા, તાણે
શું રમશે વાત રાતનું રમવું શું?
મારી તો ફેવરેટ હંતા કુકડી હતી.
હાલો ઈ જ રમવા આજે
ઉભા રહો, પણ બધા કહો તો ખરી, બધા કહો તો
પણ હાથતા કોઈ આમ લુખી નહીં રમવાની.
લુખી નહીં, સરસ ઉપર.
ખરી.
રાતે છે ને હંતા કુકડી રમવાની મજા આવે.
એમ તો વળી રમો, તો હંતા કુકડી રમો વળી.
કે રમવી તો હંતા કોકડી, પણ આમ થોડુંક આમ
હંતા કુકડી રમે શું કેવું?
હા
એમાં રમણ તો ઉત્સાહ આવવો પડે એવું કોક કરજો.
રમવું તો હંતા કોકડી રમવી.
ભાઈ, આપણે નહીં રમો, આપણને થાક લાગી જશે.
કેમ?
હા ડોશી
હા હા,
અલ્યા શું થાક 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 ભલા આદમી. હવે આ પહેલી વાર આપણે રમવાનું કર્યું એમાં તમે કહો થાક લાગી ગયો.
તાણે તાણે પછી
એટલે આ તો તમને ખબર નહીં, નાનું હતું ત્યારે આવી રીતના તો કરી મારે તો પગ દુખે છે ઓમ થાય છે.
અલ્યા પણ બેઠા ખેતરમાં આખા દાડાનો રૂ વેણી વેણી થાચી રહ્યો છું. હોય
તો રૂ અમારે કે કીધું તું આવ્યું તો ના વાવો તો શું ફરક પડે?
હવે કપા તો હાવ આવડો ભોમો પહેર્યો છે ને પાછા કે રૂ વેરી મરી ગયો છે કો.
અલ્યા ભાઈ, હવે જે આવી વેણું તો પડે કે ના વેણું પડે?
લે રમો આપણે.
અલ્યા બીજું કોઈ નહીં, બૈરાના ગુલામ છે આરા, હવે ઘર ગાયગા જતા રહે.
ના મોડા જાહે એટલે હમણાં બોલે એમ.
હા
ના ના ગટ્ટુ ભાઈ, એવું કોઈ નહીં. હારું હેડો રમું હેડો.
અમે તો બે બે વાગે જાય ને તો કોઈ નહીં.
હોય તો હશે.
તો હળો.
હાલો.
હા, પણ ઉભા રહો, વિચારો તો ખરી
ગદુ આણે ને દાલો.
પૈસા
શું વિચારવા વળી રમવાનું
કે
રાખો પૈસા.
શું હોય?
શાનામાં રાખવું.
એમાં કોઈ શરત રાખવી હોય ને.
હા,
હે
હા,
પણ કોઈક અલગ હોય ને તો રમવાની મજા આવે બધાને. એ કોક રાખ,
વળી એમાં અલગ શું કરશો તો
તો વાત હાચી.
કોક શરત રાખો, શરત.
વળી નવું?
કોઈક જીતનારે કોઈક મળવું જોઈએ ને.
હવે
સરસ રાખી.
તો વળી બધા 50-50 રૂપિયા કાઢો.
50 50 નહીં.
તો
જુઓ, જેના પર ગદ આવે કે ના આવે, હવની ચેડે જે મોણા જડે એને બધા 50 50 ભેગા કરો.
હા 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 હા
હવની ચેડે જડે એને પૈસા આલી દેવાના.
રેડી લ્યો,
રેડી વાત.
શું કેવું?
રેડી.
જો આપણા
બધા શાંતિ ગયો.
હા
હવની ચેડે જડે
હા,
વચ્ચે લે.
ગદ તો પાકો ને આપણે બધા ભેગા થઈ.
હા.
50 50 વળી રાખો. 10 10 ના ચાલે? 10 10 ના ચાલે
અરે તમે તો શું ગરીબ ગરીબ ગરીબ, ઓહો હો.
અને હું તો પોચ પોચ જ ગયો તો.
એવું?
ઉવે
મારે કોઈ તમે ના બોલે.
અલ્યા રેવા દેવું તું, રેવા દેજો.
લાવો તમારા
એટલે ભાઈ આપણા 50 હો
સાંભળી ના
સોમણે હાલ દો ને ભાઈ, ઘરે જઈને હાલ દઈશ.
તારા ખીજાન છે મિલી.
અહીં રાખતા
આ તો વળી કોમ આવે.
ઓહો હો,
માર પાસે નહીં ને હાલ દત્તો હમણાં ના ના પાડો પણ છે નહીં.
મેઠાઈ તો મેઠાઈ ચાના તો ઘણા હરા.
આ તો વધારે આવી જાય તો
હવે વધારે તો ચાલશે, આપણે ઘરના જ છે.
ના ભાઈ,
હવે હું એને દારૂ પીને શું રાખ્યું છે વધારે આવી ગયા.
એ લાગે તપેલી વિશે ના લ્યા.
તપેલી વેચીને રૂ વેણવા ગયો તો
અરે 50 છે આટલા.
એવું છે વળી? કેટલા થયા?
કેટલા થાય વળી? ઓ 200 ને 250 તારે
250. બીજા 10 10 હાલ દો વળી, 300 થઈ જાય.
હવે નથી આવતા. હાલો
250 ઘણા.
માર પાસે નહીં.
ચાલશે તો હવે લડો હવે પાકશે.
આ કિલો હળો બધા ભેગા થઈ
હા, ઉભા છો પેલા.
લે ઉભા જો, એટલે પૈસા પડી ગયા.
એટલે મારા છે.
લ્યા.
લ્યો કના છે.
લો પાકડો.
લાવ
હું પાછો.
લ્યા, અંદર પાચી ગયા લ્યા.
હવે મારી બેટી શું કરવાનું?
લે હળો.
દગો નહીં કરે ને
એ હું પાછો
એ અમે બે ભાઈ પાછી ગયા.
એ બે ભાઈ ગરીબ જ છો અમે.
લ્યા.
હું પાછો
આ પાછા લ્યો. લે હળો, હું પકાવું તો મને હડજો.
ગજુભાઈ, આપણે બે રહ્યા છો.
આપણે બે.
હું તમે પકાવું હળો.
હું પાછો.
એ
બેઠે ઉપર ગદ.
જો મેઠાઈ
તો પૈસા છે ને લાવો, હું રાખી દઉં.
હું રાખું
તમે તાર જે જીતે ને એને હું આલી દઈશ, બરોબર?
એમ નહીં પણ
ઓય રાખો કે
પૈસા તો પણ માર પાસે
આપણે
મારો મારો મુ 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 મુ
હારા રહે.
એમ નહીં, પૈસા હું રાખું, જે જીતશે એને તમને હું આલી દઈશ.
હું રાખું. હા,
એવું કોઈ તમને કોઈ સિક્કો મારેલો ને એ તમને સિક્કો મારેલો. આપણે હવે ઓય ડાલો હોય જેનો ગદો એના
એટલે પણ મારા જોડે તો રહે ને તો સુરક્ષિત રહે એમ.
બરોબર.
દોરું.
ગદી ના દો, હવે કોઈ વધો નહીં.
બીજા પર હે
હા, એ પા પડે રહે.
આ ખુરશી ખુરશી.
હવે મિલ દો રહી. જે હવે છેલ્લે
વાન વાન મેલ દો.
હવે આ તો પણ ચૂક લઈને હેલી જાય તો.
જે જડે હવે છેલ્લે આ પડે તો આ નહીં રહ્યો, આ નહીં રહ્યો.
આ પણ આ છે. હા હા, રે આડી લ્યો.
રેડી? ઓના પર થપ્પો કરવાનો, જે હમણાં છેલ્લો થપ્પો પડે એ તો પૈસા
હા,
હા.
લીધા. રેડી?
સારું લ્યો.
ઓના ઉપર રાખો છે ઠપ્પો.
તો હવે શું કરવાનું છે?
એકડી આવડે છે કે નહીં?
હા,
તો ઘણો બેઠા બેઠા હોય હડો અમે હંતા.
ખુલ્લી વાસુ રાખવાની
એટલે આ વળી કે અમે તો
ફોન ખુલ્લા, વોશ બંધ.
એવું?
હવે
અને કેટલા ગણવાના ખબર હે?
બે જણો રાગા
તારી ગણવાના હવે હવે એવું હોય.
વોશ બંધ કરજો. આ કેટલા બધા હાથ જોડ.
ઉભા, એ ઉભા રહો.
અને આ બેઠાઈ આપણે તમારો સામે પિલર છે ને, એ થપ્પો કરવાનો નહીં બધા. હંતી જો.
એ ગણો હાડો.
1 2 3 4 5 6 7.
એ એ હવડે હવડા ગણો, હવડે હવડા નહીં શીખડાવી છું.
1 2 3 4 5.
હા એમ ગણો.
એ સોમલાઈ, એ સોમલાઈ, ઓય હું શું લ્યા?
એ અંદર એટલે હવે તો માર સડવા જવું છે
અલા પણ હું શું, ઉતરો ઉતરો. અલા ઉતરો કે લ્યા?
ઉતરો લ્યા.
અલા ઉતરો, હું સડી ગયો છું, ઉતરો.
લ્યા તરા છે ભાઈ તારો તો.
જોડો જો, બીજે તો, બીજે તો,
માર તો જાવું પેલો ગટુ કે ગટુ.
બીજે હે તો બીજે.
લ્યા પણ માર ચો હંતાવું?
અલ્યા અલ્યા, જો હંતુ હોય હંતી જો કોણે.
22 23 24 25
લ્યા ચો હંતાવું ચો
અલ્યા એ તમે જો કેન આવો છો?
હંતાવા
26
એટલે પણ માર છેડે જો આવો છો?
તો ચો જવું?
બીજે જો હંતી જો કે
28
લ્યા પણ મન તો કોઈ હંતાવ જ નહીં થતું તાર.
ગમે તો હંતી જો તમ તાર.
28
લ્યા
જાજો હટાહટ હોય મન પકડાવજો.
29
આખી રાત ગોતે ને તોય ના જડું.
32
હવે તો ઓય નોય હુઈ જવું જ છે, હવે ઘરે નહીં જવું.
34 34.
ઓય હંતાય હાલ છે. આ આયો મોસો હોય બે જાય છે. આમ બેસા ના આવે પેલા ઓમ પઈ જવું છે.
કોઈ ભાષે નહીં હોય, હંતી જવા. કોકું લાગે બીજે કે.
આ મારો બનાસકોઠો આ.